होता तो दलितों का गुजारा न होता, यूं ही डूब जाती दलितों की नैया अगर भीम दलितों का नैया न होता। ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભગવાન બુદ્ધની તથાગત ભગવાન બુદ્ધ.
અમર રહો. કરુણા હો. અમર રહો.
આજે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં ઉપસ્થિત આપણા એક ક્રાંતિકારી રત્નાબેન વોરા આપણી વચ્ચેથી વિદાય લીધી છે. રત્નાબેન વોરા તેમજ જે તથાગત ભગવાન બુદ્ધમાં ચુસ્ત રીતે જે માનનાર એવા અને અમારા વોઇસ ઓફ ગાંધીનગરમાં જેમના લેખ આવે છે સુંદર એવા ભીખાભાઈ અમીન આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ ઉપરાંત અહીંયા ઉપસ્થિત ડીકે મકવાણા સાહેબ, જેઓએ અહીંયા બહુ સરસ રીતે ખારાપાટમાં સમલગ્ન તાજેતરમાં યોજવા જઈ રહ્યા છે એવા ભીખા ડીકે મકવાણા, ભાવનગરથી અરવિંદભાઈ શ્રીમાળી, એમને પણ બહુ ક્રાંતિકારી કહેવાય કે તથા અરે ડૉક્ટર બાબા સાહેબ વિશે તો બહુ સરસ ક્રાંતિકારી વિચારો રજૂ કર્યા. એવા તેમજ પ્રતાપ તપોધન, પરીખ સક્સેના, ગૌતમબેન રાઠોડ તેમજ જેમણે આ સુંદર રીતે આયોજન કરેલ છે એવા હું તો એ જ કહીશ કે આવા બાહોશ ચુસ્ત ભગવાન બુદ્ધના ચુસ્ત અમલ કરનાર એવા ભીખાભાઈ મકવાણા તેમજ અહીંયા ઉપસ્થિત બેનશ્રી તેમજ જે સુંદર આયોજન કરે છે અને જે સંચાલન કરનાર છે એવા શું નામ?
દેવેન્દ્ર મકવાણા.
દેવેન્દ્રભાઈ મકવાણા તેમજ અહીંયા અગ્રણી સર્વે ભાઈઓ અને બહેનો, આજે ભીખાભાઈ અમીન જે બહુ સુંદર કામગીરી કરી રહ્યા છે કે એમણે આ અગાઉ પણ ડૉક્ટર આંબેડકર ભવન મહેસાણા ખાતે એક મોટું સંમેલન રાખવામાં આવ્યું હતું. સમાજમાં જાગૃતિ આવે, હમણાં કાર્યક્રમ એવા જ હોય છે, સમાજમાં જાગૃતિ આવે, સમાજ અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી મુક્ત થાય એ માટે આ ભીખાભાઈ બહુ સરસ રીતે કામગીરી કરી રહેલ છે. તો આવા પ્રસંગે ભીખાભાઈ જે આયોજન કર્યું એમને પ્રથમ હું ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. આજે હું વોઇસ ઓફ ગાંધીનગર પત્રકાર છું, તો હું એ જ કહીશ કે બાબા સાહેબ આંબેડકરે ભારતનું બંધારણ બનાવી અને હક અને અધિકારો આપ્યા. બાબા સાહેબ વિશે હું જ કહીશ કે બાબા સાહેબે કેટલો સંઘર્ષ કર્યો હતો. જ્યારે ભારતની અંદર દેશના મોટા નેતાઓના ઇન્ટરવ્યૂ લેવા, દેશના મોટા નેતાઓના ઇન્ટરવ્યૂ લેવા અમેરિકા અને ઇંગ્લેન્ડના બંને પત્રકારો પ્રતિનિધિ ભારત દેશમાં આવ્યા. પ્રથમ તેઓ મહાત્મા ગાંધીજીના ત્યાં ગયા અને સમય લેવામાં આવ્યો, ત્યારે આ પત્રકારોને રાત્રે 9 વાગ્યાનો સમય આપ્યો હતો. ત્યારબાદ જીન્હા સાહેબના ત્યાં ગયા તો જીન્હા સાહેબના ત્યાં રાત્રે 9:30નો ટાઈમ આપ્યો હતો. ફરતા ફરતા ત્યાં એ બંને પત્રકારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ત્યાં ગયા તો બાબા સાહેબ આંબેડકરના ત્યાંથી કહેવામાં આવ્યું કે આપ ગમે તે સમયે આપ આવી શકો છો. ત્યારે નિર્ધારિત સમય પ્રમાણે જ્યારે આ બંને પત્રકારો બીજા દિવસે સાંજે 9 વાગે ગાંધી બાપુ પાસે ગયા તો કહેવામાં આવ્યું કે ગાંધી બાપુ સૂઈ ગયા છે. ત્યાંથી જીન્હા સાહેબના ત્યાં ગયા તો જીન્હા સાહેબના ત્યાં 9:30 વાગે ગયા તો જીન્હા સાહેબ પણ સૂઈ ગયા હતા. ત્યારે ફરતા ફરતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ના ત્યાં ગયા તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મધ્યરાત્રિ રાતના 12 વાગે લાઇબ્રેરીની અંદર વચન કરી રહ્યા હતા. ત્યારે આ બધા પત્રકારો એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા કે અને બાબા સાહેબને પૂછવામાં આવ્યું કે બાબા સાહેબ, આપ આ મધ્યરાત્રિ થઈ તેમ છતાં આપ જાગી રહ્યા છો? ત્યારે આ બંને પત્રકારોને ડૉક્ટર બાબા સાહેબે આંબેડકરે જવાબ આપ્યો કે એમનો સમાજ જાગૃત છે એટલે એ સૂઈ ગયા છે, મારો સમાજ જાગૃત નથી એટલે સૂઈ ગયો છે એટલે હું જાગી રહ્યો છું. તો આવા બાબા સાહેબ આંબેડકરે ઘણા સંઘર્ષ કર્યો અને આપણને ભારતના બંધારણ બનાવી હક અને અધિકારો આપ્યા. સમાજમાં આપણે સમાજે આપણને શું આપ્યું એ મહત્વનું નથી, આપણે સમાજને શું આપી શકીએ છીએ. આજે સમાજમાં ઘણા કુરિવાજો, અંધશ્રદ્ધા વગેરે ફેલાઈ રહ્યા છે. આપણે સર્વે અહીંયા, ભાઈ એક મિનિટ ધ્યાન જતું રહે યાર, તમે વચ્ચે બોલશો નહીં પ્લીઝ,
રહેવા દો થોડો પર.
કારણ કે આપણે અહીંયા જે આગેવાનો છે એ પ્રખર નેતાઓ છે. અહીંયા આપણી વચ્ચે એક વ્યક્તિ હજારો ભારે પડે એવા વ્યક્તિ વક્તાઓ અહીંયા ઉપસ્થિત છે અને તથાગત ભગવાન બુદ્ધને માનનારા છે. તો હું એ જ કહીશ કે આજે જે ગામડાની અંદર, જો ગામડાની અંદર અંધશ્રદ્ધા ફેલાઈ રહ્યો છે, વ્યસન છે, ઘણા બધા વ્યસનો ચાલુ છે, કુરિવાજો પણ છે, તો આપ સર્વે મારી વિનંતી કે આવા વિસ્તારની અંદર જે નાની નાની મિટિંગો કરવામાં આવે, એક ચિંતન શિબિર રાખ્યું છે, ત્યારે હું એક વખત આપને ધ્યાન દોરું છું. તો આવા વિસ્તારની અંદર જો નાના બાળકોના શરૂઆતથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો રજૂ કરી અને એમને બાબા સાહેબ આંબેડકરે કેટલો સંઘર્ષ કર્યો, કેટલો એ એમની જે વિચારધારાઓ જો એમના વચ્ચે રજૂ કરવામાં આવે. આ ઉપરાંત પણ આપણા વચ્ચે જે આપણા સમાજના જે ભાઈઓ બહેનો અને વગેરેને આપણે ત્યાં પણ એમના આ અંધશ્રદ્ધામાંથી મુક્ત થઈ અને જો પોતાના બાળકોને શિક્ષણ આપશે તો આ બાળક પોતાના પોતાનું પણ કેરિયર બનાવશે. આ ઉપરાંત સમાજનું અને પોતાના પરિવારનું પણ કેરિયર બનાવશે. આજે આ આપણે એમની વચ્ચે જે કહેવાની જરૂર છે અને સમજાવવાની જરૂર છે. તો આજના આ દરેક પ્રસંગોમાં દરેક આપણા સમાજમાં ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. તો હું આ જે અહીંયા બોલું છું એ સમાજની અંદર ભલે 1000 પબ્લિક હોય, 500 હોય, ભીખાભાઈ અમીન સાહેબ તો અમારી વચ્ચે ઉપસ્થિત છે, એ મારું રેકોર્ડિંગ પણ સાંભળે છે, લોકો રેકોર્ડિંગ કરે છે. કારણ કે સમાજમાં આપણે શું આપી રહ્યા છે? આજે સમાજમાં આપણે બીજું કંઈ ના આપી શકો. આજે ભીખાભાઈને અહીંયા દાન ઘણા લોકોએ આપ્યું અને આપે છે, તો દાન દાતા વિશે કે જનની જન તો ભક્તજન કો દાતા કો સુર નહીં તે રેજે વાજણી મત ગુમાવીશ નો. આજે આ દાતાઓ છે, સમાજના રચનાત્મક કાર્યો થઈ રહ્યા છે, તો આવા દાતાઓને બિરદાવવાની જરૂર છે. આજે સમાજ ઘણો આપણા જાગૃત થયો છે. ઘણા છોકરાઓ આપણા સમાજના નોકરી મળી છે અનુસૂચિત જાતિના, કારણ કે હું અહીંયા વોઇસ ઓફ ગાંધીનગરમાં એમાં સ્થાન આપું છું અને સાપું છું. ઘણા છોકરાઓને સારા ટકા પણ આવ્યા છે, શિક્ષણ પણ આગળ વધ્યું છે.
રહેવા દો હવે.
પણ ઘણા ગામડાની અંદર, પણ એવા એરિયાની અંદર, પણ જે અંતરિયાળ વિસ્તારની અંદર આપણે જઈ અને જો હવે રીતે જો ચિંતન શિબિર રાખવામાં આવે, બાબા સાહેબના વિચારો રજૂ કરવામાં આવે, તથાગત ભગવાન બુદ્ધના વિચારો રજૂ કરવામાં આવે અને અંધશ્રદ્ધાના વહેમ અને વ્યસનથી મુક્ત થાય તે માટે જો પ્રચાર કરવામાં આવે તો આ ચિંતન શિબિર છે એ યોગ્ય ગણાશે મારી દ્રષ્ટિએ કહેવા દઉં તો આજે બહુ સમય આપણે નહીં લેવા, તેમ છતાં.
થોડું.